નમસ્કાર મિત્રો, હું છું દિનેશ રાવળ. ભારતીય ચલણી નાણાં વિશે સાચી અને સચોટ માહિતી આપનાર RD money collection YouTube ચેનલમાં દરેકનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તારીખ 6, 7 અને 8 ફેબ્રુઆરી 2026, એટલે કે શુક્રવાર, શનિવાર અને રવિવાર એમ 3 દિવસ ગુજરાત કોઈન સોસાયટી દ્વારા Ahmedabad શહેરમાં ભવ્યથી ભવ્ય કોઈન exhibition થવા જઈ રહ્યું છે. તારીખ નોંધ કરી લેશો, 6, 7 અને 8 ફેબ્રુઆરી 2026. એડ્રેસ છે the president hotel, municipal market સામે, CG road, Navrangpura, Ahmedabad. Pin code number છે 380009. મિત્રો, કોઈન exhibitionમાં જતાં પહેલાં ભારત દેશના ચારેય મિન્ટમાર્ક ઓળખતા શીખવું પડશે. ત્યાર પછી ત્યાં તમારી જોડે વિડીયોમાં દેખાતો આવો કોઈ પણ સિક્કો જે રેર કેટેગરીમાં આવે છે તેવા જ સિક્કા કોઈન exhibitionમાં વેચાય છે. મિત્રો, કોઈન exhibitionમાં સિક્કા વેચવા અને સિક્કા ખરીદવા ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ કે ફી વસૂલવામાં આવતી નથી અને નોટો અને સિક્કા તમારી નજરની સામે હાથોહાથ વેચાણ કરવામાં આવે છે. જે પણ મિત્રો જોડે આવા સિક્કાનું કલેક્શન છે તે મિત્રો કોઈન મેળામાં જઈને વેચીને સારી એવી કમાણી કરી શકે છે. જે પણ રેર સિક્કો છે તેની વર્તમાન બજાર કિંમત યુએનસી કન્ડિશનમાં 1000 રૂપિયાથી ઉપર ચાલે છે તેવા જ સિક્કા અને નોટો સિક્કા બજારમાં વેચાય છે. બાકી કોઈ પણ પ્રકારના થેલી ભરીને કે ઢગલા લઈને જવાથી તેનો કોઈ મિનિંગ રહેતો નથી. અથવા જેને પણ કોઈન મેળા વિશે જાણવાની જિજ્ઞાસા છે તેઓ કોઈન મેળામાં જઈને જાણી શકે છે, અથવા આ મેળો 3 દિવસ સુધી ચાલવાનો હોવાથી તમે ત્યાં જ્ઞાન પ્રાપ્ત કરી શકો છો ભારતીય નાણાં વિશે. તો મિત્રો, વિડીયોમાં દેખાતા આ પ્રકારના દરેક સિક્કા ત્યાં કોઈન exhibitionમાં હાથોહાથ વેચાય છે. આના સિવાય બીજા કોઈ પણ પ્રકારના સિક્કા જે કોમન કેટેગરીમાં આવે છે તેવા સિક્કા ત્યાં વેચાણ કરવામાં આવતું નથી. તેથી દરેક મિત્રોએ નોંધ લેવી કે આ પ્રકારના સિક્કા તમારી જોડે હોય તો જ કોઈન exhibitionમાં જવું અથવા તો ખોટો ધક્કો ખાવા ત્યાં જવું નહીં.
1 રૂપિયાનો ક્રોસ કોઇન 2004, બોમ્બે મિન્ટ. કે કામરાજ 5 રૂપિયાનો સિક્કો, બોમ્બે મિન્ટ. 1 રૂપિયાનો ચોથો ભાગ 1955, રેર કોઇન. 50 પૈસાનો 1986નો સિક્કો, બોમ્બે મિન્ટ. 20 પૈસાનો 1997નો સિક્કો, રેર કન્ડિશન. 10 પૈસા કલકત્તા મિન્ટ એફએસએસ કોઇન 1990. 1 રૂપિયાનો અડધો ભાગ 1950, રેર કોઇન. 1983નો 1 રૂપિયાનો સિક્કો, હૈદરાબાદ મિન્ટ. 1982નો બોમ્બે મિન્ટનો સિક્કો 1 રૂપિયાનો. કે કામરાજ 1903થી 1975 સુધી. 50 પૈસાનો સિક્કો 1978નો. 25 પૈસાનો સિક્કો 1984, હૈદરાબાદ મિન્ટ. 1989નો 50 પૈસાનો સિક્કો, હૈદરાબાદ મિન્ટ. 1959 50 પૈસા બોમ્બે મિન્ટનો, 50 પૈસા 1978, બોમ્બે મિન્ટ. 1986 બોમ્બે મિન્ટ 50 પૈસાનો સિક્કો. પ્રશાંત ચંદ્ર મહાલનોબિસ 2018, 10 રૂપિયાનો સિક્કો, તાત્યા ટોપે, કલકત્તા મિન્ટ. 5 રૂપિયાનો સિક્કો, બોમ્બે મિન્ટ. 10 રૂપિયાનો ક્રોસ કોઇન 2005, 500થી 1000 રૂપિયા સુધી ચાલે છે. 1957 50 પૈસા કોઇન. 1996 કલકત્તા મિન્ટ 5 5નો સિક્કો. 1984 1 રૂપિયાનો હૈદરાબાદ મિન્ટનો સિક્કો વેલ્યુએબલ. 10 પૈસાનો સિક્કો બોમ્બે મિન્ટ, કલકત્તા મિન્ટ. 10 રૂપિયાનો સિક્કો ક્રોસ કોઇન યુએનસી કન્ડિશનમાં. 50 પૈસા 1982, કલકત્તા મિન્ટ. 10 પૈસાનો સિક્કો એલ્યુમિનિયમ ધાતુનો 1974. 1 રૂપિયાનો 1970નો સિક્કો બોમ્બે મિન્ટ.